ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.
આજના દિવ્ય સત્સંગમાં આપણે કર્મોનું અલૌકિક જ્ઞાન ગ્રહણ કરીશું. આ પૃથ્વીલોક પર જે પણ મનુષ્ય જન્મ લે છે તે તેના પૂર્વજન્મોના વિચારોને કારણે જન્મ લે છે અને પૂર્વજન્મોના કર્મોને કારણે જન્મ લે છે. તે મનુષ્યના પાપ કર્મ પણ હોય છે અને પુણ્ય કર્મ પણ હોય છે. તો એ બંને કર્મો ભોગવવા માટે આ મનુષ્ય પૃથ્વીલોક પર જન્મ લે છે અને તેના કર્મોના ફળ તે ભોગવે છે. હવે પૂર્વજન્મોના કર્મોના ફળ તો તે આ જન્મમાં ભોગવે છે અને સાથે સાથે નવા કર્મો પણ કરે છે, તો એ ફળ ભોગવવા માટે તેને આગળ જન્મ પણ લેવો પડશે. હવે પ્રારબ્ધ ત્રણ પ્રકારના હોય છે. એક મંદ પ્રારબ્ધ હોય છે. જ્યારે તમારું મંદ પ્રારબ્ધ હોય એટલે કે તમારા જીવનમાં કોઈ એવી નાની ઘટના ઘટી, થોડી મુશ્કેલી આવી, થોડા અવરોધ આવ્યા, તો આ મંદ પ્રારબ્ધને તમે દાન પુણ્ય વડે, જપ તપ વડે, ધ્યાન વડે એમાંથી તમે ખૂબ સરળતાથી નીકળી શકો છો, ખૂબ જલ્દી બહાર નીકળી શકો છો. એ તમારા હાથમાં છે. એ છે મંદ પ્રારબ્ધ. એનાથી આગળ આવે તીવ્ર પ્રારબ્ધ. તીવ્ર પ્રારબ્ધમાં તમારા શરીરમાં કોઈ ભયાનક રોગ થયો, તમારા ઘરમાં કોઈ એવી ઘટના ઘટી ગઈ કે એમાંથી હવે બહાર નીકળવામાં તમે પોતે સક્ષમ નથી, તો આ તીવ્ર પ્રારબ્ધમાંથી બહાર નીકળવું હોય તો તમારું ધ્યાન જોઈશે, તમારી સાધના જોઈશે, પુણ્યકર્મ જોઈશે, બધું જોઈશે. અને સાથે સાથે જો તમને કોઈ બ્રહ્મનિષ્ઠ મહાપુરુષના આશીર્વચન મળી જાય તો જ તમે આ તીવ્ર પ્રારબ્ધમાંથી ખૂબ સરળતાથી બહાર નીકળી જશો. અને આ તીવ્ર પ્રારબ્ધ ક્યારે જતું રહ્યું એની તમને ખબર નહીં પડે, એટલે કે સુડીનો ઘા સોયથી જતો રહેશે. હવે એ કેવી રીતે?
સદગુરુના સાનિધ્યમાં એક મહિલા આવતી હતી સત્સંગમાં, બરાબર? હવે સદગુરુ પ્રત્યે તેનો ભાવ હતો, તેના પુણ્ય કર્મ હતા, તે ગુરુ કાર્ય કરતી હતી, એટલે તેનું પુણ્યનું બેલેન્સ હતું, સાથે સાથે પૂર્વજન્મોના પાપ કર્મોનું બેલેન્સ પણ હતું જ. તો એ પાપ કર્મોના લીધે આ જન્મમાં તેને શરીરમાં કેન્સરની બીમારી થઈ. હવે આ તીવ્ર પ્રારબ્ધ હતું, આમાંથી મૃત્યુ પણ થઈ શકે, તમે ના પણ બચો, ખૂબ કષ્ટ પણ સહન કરવું પડે. પણ સદગુરુ સાનિધ્યમાં એ જતી હતી એટલે આ વાતની બધાને ખબર પડી કે શરીરમાં કેન્સર છે. પાંચ ડૉક્ટરોને બતાવ્યું, ડૉક્ટરોએ કીધું કે આમને કેન્સર છે અને બે વર્ષથી વધારે જીવશે નહીં. હવે આ સાંભળીને સ્વાભાવિક છે કે ઘરના જે સભ્યો હોય એનું તો હૈયું કકડી જાય, માં છે. તો પછી ઘરનાને બધા સદગુરુ ચરણમાં ગયા, સદગુરુ સાનિધ્યમાં ગયા અને વાત કરી. સદગુરુએ ધ્યાન સ્થિતિમાં જઈને જોયું અને કીધું કે કેન્સર નથી, તમે જેવા છો એવા ને એવા થઈ જશો, બરાબર? હવે પાંચ જગ્યાએ રિપોર્ટ કરાવ્યા, બધે કેન્સર કેન્સર કેન્સર, બે વર્ષથી વધારે નહીં જીવે, નહીં જીવે, નહીં જીવે. અને એક બાજુ સદગુરુએ કીધું કે કેન્સર નથી, ઓપરેશન થઈ જશે, હતા ને એવા ને એવા તમે થઈ જશો. આ જોજો તીવ્ર પ્રારબ્ધ કેવી રીતે મહાપુરુષોની કૃપાથી દૂર થાય. સમય આવ્યો, ઓપરેશન કરાવ્યું, ગાંઠ નીકાળી અને ડૉક્ટરે કીધું કે આમાં જે કાળું કાળું દેખાય છે એ કેન્સર છે, બાયોપ્સી માટે મોકલો. બાયોપ્સી માટે મોકલે અને રિપોર્ટ આવ્યો કે કેન્સર નથી, ઓપરેશન થઈ ગયું છે અને એ મહિલા અત્યારે ખૂબ સરસ રીતે જીવન જીવી રહી છે. તો આ એ મહિલાનું તીવ્ર પ્રારબ્ધ હતું, પણ એના સત્કર્મ, પુણ્યકર્મ અને સાથે સદગુરુની કૃપા મળી ગઈ એટલે આ તીવ્ર પ્રારબ્ધમાંથી તે ખૂબ સરળતાથી નીકળી ગઈ, સુડીનો ઘાસ વયથી. આવી ઘટના દરેકના જીવનમાં ઘટતી જ હોય છે અને એમાંય જો તમારા જીવનમાં સદગુરુનું સાનિધ્ય હોય, પરમાત્માનું શરણ હોય, ઈશ્વરનું શરણ હોય, તો આમાંથી તમે ખૂબ જલ્દીથી નીકળી શકો છો. એનાથી આગળ આવે છે તર તીવ્ર પ્રારબ્ધ. હવે તર તીવ્ર પ્રારબ્ધમાં મૃત્યુ તુલ્ય કષ્ટ હોય છે. એક ભાઈ હતા, એમને પ્લેનમાં બહાર જવાનું હતું.
ટિકિટ આવી ગઈ હતી, તૈયારી થઈ ગઈ હતી અને એટલામાં જ સદગુરુ ફોન કરે છે કે તમે સત્સંગમાં આવો. હવે સદગુરુ પર પૂર્ણ વિશ્વાસ અને પૂર્ણ શ્રદ્ધા હતી, એટલે એને કીધું કે સદગુરુએ કીધું તો આજે મારે બહાર જવું નથી, પણ હું સત્સંગમાં જઈશ. તો ટિકિટ હતી, ભલે હતી, કેન્સલ કરાઈ અને એ ગયા સત્સંગમાં. સત્સંગમાં બેઠા ચાર કલાક અને પછી ઘરે આવ્યા અને સમાચારમાં જોયું તો જે પ્લેનમાં એ જવાના હતા એ પ્લેનનું એક્સિડન્ટ થઈ ગયું અને અંદરના જે પણ મુસાફરો હતા એમ એ બધાએ પોતાના જીવ ગુમાવી દીધા. તો આ એ મનુષ્યનું તર તીવ્ર પ્રારબ્ધ હતું, પણ એનું ભજન, તપશ્ચર્યા અને સદગુરુની કૃપા પ્રાપ્ત થઈ ગઈ તો તર તીવ્ર પ્રારબ્ધમાંથી તે નીકળી ગયો, મૃત્યુ તુલ્ય કષ્ટમાંથી તે બચી ગયો અને તેને નવું જીવન મળી ગયું. તો પ્રારબ્ધ પણ ત્રણ પ્રકારના હોય છે, મંદ, તીવ્ર અને તર તીવ્ર. હવે તમારા જીવનમાં તમારા હાથે કર્મો એવા જ થાય છે જેવો તમને સંગ મળે છે. જો સંગ સારો હોય તો સારા કર્મો તમારા હાથે થાય છે અને જો સંગ સારો ન હોય તો તમારા હાથે પણ કુકર્મો જ થાય છે. તમારી પાછળ એવા પાંચ વ્યક્તિઓનો હાથ છે જેની ઉર્જાના કારણે તમે જીવનમાં કર્મો કરતા હોવ છો. તમે જોજો કે તમારો સ્વભાવ, તમારા વિચાર, તમારી ભાવના એવી જ હશે જે પાંચ વ્યક્તિઓની સાથે તમે રહેતા હશો. પાંચ મિત્રો તમારા હશે એવી જ તમારી વિચારશૈલી હશે, કેમ કે તમારું ચિત્ત સતત એ પાંચ પર જ હોય છે. એવી જ રીતે જો તમારું ચિત્ત સદગુરુની દિવ્ય ઉર્જા પર હોય, સદગુરુ સાનિધ્ય પર હોય, પરમાત્મા પર હોય, તો તમારા હાથે પણ એવા સકારાત્મક કાર્યો જ થતા હોય છે. તો કર્મો પણ એવા જ થાય છે જેવો તમારો સંગ હોય, બરાબર? અને આ કર્મો થાય એટલે એનો પ્રભાવ તમારા પર પડે પડે અને પડે જ છે. માટે ખૂબ વિચારીને, શાંતિથી, પ્રેમથી, આંખો ખુલ્લી કરી, કાન ખુલ્લા કરીને કર્મો કરવા જોઈએ. કર્મો કેવા? પૂર્વજન્મના જે કર્મો છે એ ભોગવવા માટે જ આ જન્મ મળ્યો છે અને આ જન્મમાં ફક્ત એ કર્મો જ ભોગવવાના છે, નવા કોઈ કર્મો કરવાના નથી. નવા જે પણ કર્મો કરો છો એ એમ વિચારવાનું છે કે જે થાય છે પરમાત્માની કૃપાથી થાય છે, પરમાત્માની દયાથી થાય છે, હું તો નિમિત્ત માત્ર છું. આટલું વિચારશો નવા કર્મો થશે નહીં. પૂર્વજન્મોના કર્મો તમે ભોગવી લેશો અને ધ્યાન સાધના કરશો તો ખૂબ જલ્દીથી તમારી આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ થશે. તો મનુષ્ય જીવનમાં નિર્મળતા હોવી, પવિત્રતા હોવી, સાત્વિકતા હોવી એ ખૂબ જરૂરી છે. દરેક સંબંધમાં જરૂરી છે. પતિ પત્નીના સંબંધમાં, ભાઈ બહેનના સંબંધમાં, મમ્મી અને પુત્રના સંબંધમાં, પિતા અને પુત્રીના સંબંધમાં, દરેકના સંબંધમાં પવિત્રતા, નિર્મળતા અને સાત્વિકતા હોવી ખૂબ જ જરૂરી છે. બંનેની એકબીજા પ્રત્યે નિષ્ઠા હોવી જોઈએ, વિશ્વાસ હોવો જોઈએ, ભાવ હોવો જોઈએ, તો જ જીવન જીવવાનો આનંદ આવે છે. બાકી પતિ પત્ની પણ જો પત્ની પતિ સાથે ખોટું બોલે, પતિ પત્ની સાથે ખોટું બોલે, બંને એકબીજા સાથે ખોટું બોલ બોલ કરે અને જીવન જીવે તો એ કંઈ જીવન ના કહેવાય. બંનેનું હૃદય ચોખ્ખું હોવું જોઈએ, બંનેનું દિલ ચોખ્ખું હોવું જોઈએ, બંને એકબીજા સાથે ખૂબ પ્રેમથી, ભાવથી, સાત્વિકતાથી, આનંદથી, પવિત્રતાથી રહેતા હોય તો તેમનું જીવન અલૌકિક અને દિવ્ય બને છે. મનુષ્યને છેતરવો એ ઈશ્વરને છેતર્યા બરાબર છે. મનુષ્ય સાથે વિશ્વાસઘાત કરવો એ ઈશ્વર સાથે વિશ્વાસઘાત કર્યા બરાબર છે. એટલે જ તો કીધું છે ને કે મંદિર તોડો, મસ્જિદ તોડો, મગર કિસી કા દિલ ના તોડો. કોઈના હૃદયને કદી દુભાવવું ન જોઈએ. વગર વાંકે કદી પણ કોઈના દિલને ઠેસ પહોંચાડવી ન જોઈએ. એમાં પણ એ જે તમારા પ્રત્યે ખૂબ પ્રેમ, ભાવ, લાગણી રાખતો હોય એનું દિલ તો કદી ના દુભાવશો. આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરવી હોય તો મા બાપનું દિલ ન દુભાવશો, ભાઈનું દિલ પણ ન દુભાવશો, કોઈનું દિલ ન દુભાવશો. બધા સાથે જો તમારા સંબંધ આત્મીયતા પૂર્ણ હશે ને તો જ તમે આધ્યાત્મિક માર્ગમાં પ્રગતિ કરી શકશો. બધાની સાથે, કોઈની સાથે રાગ દ્વેષ નહીં, કશું જ નહીં. બધા પોતપોતાની જગ્યાએ બરાબર છે. બધાની સાથે તમારો પ્રેમપૂર્ણ વ્યવહાર હોવો જોઈએ. અને તમારા જીવનમાં જે થાય છે, જે ઘટના ઘટે છે, એ તમારા પોતાના કર્મોનું પરિણામ છે. જો તમને કોઈ બોલે છે, અપશબ્દો કહે છે, તો એ સમજી લેજો કે ઈશ્વર એનામાં આ છે અને એ ઈશ્વર જ મારા કર્મોના કારણે મને બોલી રહ્યો છે, મને વઢી રહ્યો છે, એવું જ વિચારજો.
એ તમારું જ કરેલું છે, તમને સામે પાછું મળે છે. અને કોઈ તમને કંઈ કહેતું ના હોય, હજારો હાથોથી તમને પ્રેમ મળતો હોય, તો એ સમજી લેજો કે ઈશ્વર બધી બાજુથી મારા પર પ્રેમ વરસાવે છે, વાલ વરસાવે છે. તો એ પણ તમારા પોતાના જ કર્મોનું પરિણામ છે, તમારા પોતાના જ કર્મોનું ફળ છે. જો તમારા કર્મો સારા હશે, શુદ્ધ હશે, અલૌકિક હશે, તમારા જીવનમાં શુદ્ધતા પવિત્રતા હશે, તો દુનિયામાં કોઈ પણ ના તમારો મિત્ર હશે, ના તમારો દુશ્મન હશે, બધા સાથે તમારા પ્રેમપૂર્ણ સંબંધ હશે. તો જીવનમાં જે પણ થાય એમાં વાંક હંમેશા પોતાનો જ કાઢવો કે મારા લીધે થાય છે, મારા કારણે થાય છે, મારી ભૂલના લીધે થાય છે, અને આવું વિચારીને પશ્ચાતાપ કરો, ભૂલ સ્વીકારો, સુધારવા પ્રયત્ન કરો, તો જ તમે આગળ નીકળશો. દરેકમાં ઈશ્વર છે એ યાદ રાખજો. કીધું છે ને કે અત્ર તત્ર સર્વત્ર ઈશ્વર છે. તો આ ઈશ્વરને ઓળખો. ઈશ્વર તમને સુધારવા માટે કોઈને નિમિત્ત બનાવી તમને બોલશે, તમારું અપમાન કરાવશે અને તમારા પર પ્રેમ પણ વરસાવડાવશે. એ ઈશ્વર જ કરે છે. અને તમારા પ્રાણ જ્યારે શુદ્ધ બુદ્ધ ચૈતન્ય થઈ જશે, પછી તમે મહાપુરુષ, અલૌકિક, ત્યારે તમારું જીવન દિવ્ય જીવન બની જશે. તો જીવનમાં સંગનો બહુ મોટો મહિમા છે. જેમ કીડી કીચડનો સંગ કરે તો કચડાઈને મરી જાય છે, અને એ જ કીડી જો ગુલાબનો સંગ કરે તો તે પ્રભુના ચરણે પહોંચી જાય છે. આવી રીતે એક રાજા હતો. એ રાજા એક દિવસ એના રાજ્યમાં વિહાર કરવા માટે નીકળે છે અને ત્યારે એક વ્યક્તિ બૂમ પાડે છે કે પોપટ લઈ લો, પોપટ, પોપટ લઈ લો, પોપટ, એક પોપટ એક હજાર રૂપિયાનો, એક પોપટ દસ રૂપિયાનો. રાજાએ કીધું કે આ કેવી રીતે, એક પોપટ હજાર રૂપિયાનો, એક પોપટ દસ રૂપિયાનો, આવું કેમ? રાજાને આશ્ચર્ય થયું. એટલે રાજા ગયો એની પાસે કે પોપટ લેવો છે, કે આ પોપટ લેવો હોય તો હજાર રૂપિયા, આ પોપટ લેવો હોય તો દસ રૂપિયા. રાજાએ કીધું કેમ એવું, આની કિંમત હજાર ને આની કિંમત દસ? એને કીધું કે તમે લઈ જાઓ તો ખબર પડે. રાજાએ કીધું કે તો તું મને બંને પોપટ આપી દે. રાજાએ બંને પોપટ ખરીદી લીધા અને રાજા એના પોતાના રાજમહેલમાં પાછો વળ્યો. રાણીને કીધું કે રાણી, હું આ બંને પોપટ લાવ્યો છું. રાણીએ કીધું ભલે લાવ્યા. રાજા એની પથારીમાં સૂઈ ગયો.
અને પછી મંત્રીને કીધું કે આજે હજારવાળો પોપટ મારા પલંગની નીચે મૂકી દો, જોઈએ તો ખરા આ હજારવાળા પોપટમાં શું છે. તો મંત્રીએ તો હજારવાળો પોપટ રાજાના પલંગ નીચે મૂકી દીધો. હવે આખી રાત રાજા સૂઈ ગયો શાંતિથી. અને પછી સવારમાં જ્યારે રાજા ઉઠ્યો એટલે આ હજારવાળા પોપટે તો વેદોના મંત્રો, ઉપનિષદોના મંત્રો, એટલા બધા મંત્રો સંભળાવ્યા, એટલા બધા શ્લોક સંભળાવ્યા કે આહા, રાજાની સવાર સુધરી ગઈ. રાજા ખુશ થઈ ગયો કે ઓહો, આટલું સરસ. બીજા દિવસે રાજાએ કીધું કે આજે મારા પલંગની નીચે પેલો દસ રૂપિયાવાળો પોપટ મૂકી દેજો. મંત્રીએ દસ રૂપિયાવાળો પોપટ મૂક્યો. બીજા દિવસ સવારમાં આ પોપટ તો એટલા બધા અપશબ્દો બોલે, એટલા બધા કટુ વચન બોલે અને એટલી બધી શું કહેવાય ગાળો બોલે, સંભળાય નહીં એવી. એટલે રાજાનું તો પ્રભાત બગડી ગયું. રાજાએ કીધું કે આનું મસ્તક ઉડાડી દો. એટલે પેલો હજારવાળો પોપટ આવ્યો કે ઉભા રહો રાજા, ઉભા રહો રાજા. કે કેમ? કે આને મારશો નહીં. તો કે કેમ? કે એમાં આનો કંઈ વાંક નથી. કે કેમ વાંક નથી? એને કીધું અમે બે તો સગા ભાઈ જ હતા, પણ મને એક સાધુ મહાત્મા લઈ ગયા અને આને એક માછીમાર લઈ ગયો. હવે સાધુ મહાત્માએ મને શ્લોક શીખવાડ્યા અને માછીમાર અપશબ્દો બોલતો હતો તો આ એ શીખી ગયો. આમાં આનો કોઈ વાંક નથી, આ તો સંગનો પ્રભાવ છે. રાજાએ કીધું બરાબર છે. અને પછી કીધું કે આ ગાળો બોલે છે એ પોપટને છોડી દો. પછી એ પોપટને છોડી દીધો અને પેલો પોપટ કાયમ રાજાની પાસે રહ્યો. તો જેવો સંગ એવો રંગ લાગે જ છે. એવી રીતે આપણા જીવનમાં પણ આપણો જેવો સંગ એવો રંગ લાગે જ છે. હવે એવું નથી કે શરીરથી સંગ, ચિત્ત તમે કોની પર રાખો છો, કોના વિચાર કરો છો, કોના પ્રત્યે તમારું ધ્યાન છે, તમારું મન ક્યાં છે, એના પર પણ તમારું જીવન છુપાયેલું છે. તમારા ચિત્તને કોનો સંગ છે? મોટા ભાગના જે મનુષ્યો છે એના તમે જો વિચાર કરશો, યાદ કરશો તો તમારું ચિત્ત બહારની તરફ જ જશે, બહિર્મુખી જ થશે અને ચિત્ત જો બહાર જશે તો એની શક્તિ ક્ષીણ થઈ જશે. અને જો તમે અંતરમાં ઉતરશો, ધ્યાનમાં બેસશો, ઈશ્વરનું સ્મરણ ભજન કરશો તો તમારું ચિત્ત અંતર્મુખી થશે અને ચિત્તની શક્તિઓ વધશે. તો ચિત્ત શુદ્ધ, બુદ્ધ, ચૈતન્ય અને અંતર્મુખી કરવા માટે ધ્યાન સાધનામાં બેસવું ખૂબ મહત્વનું છે. તો હવે તમે દરરોજ સવારમાં બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો અને ધ્યાનમાં બેસો. હવે જ્યારે તમે ધ્યાનમાં બેસો ત્યારે તમને વિચારો બહુ આવશે. તો પહેલાં તો આ બધો જે કચરો છે એ કચરો બધો બહાર નીકળશે અને જ્યારે ધ્યાનમાં બધો નકારાત્મક કચરો બહાર નીકળી જશે પછી અંતરમાં રહેલા ઈશ્વરની અનુભૂતિ થશે. એવી જ રીતે રાજાને પણ ખબર પડી કે જીવનમાં સંગ કરવો તો સારો કરવો, મહાપુરુષોનો કરવો. એટલે રાજાએ આજુબાજુમાં મંત્રીને મોકલ્યા અને કીધું કે તમે જુઓ, આપણા રાજ્યની બહાર કોઈ મહાપુરુષ છે, મારે એમના શરણે જવું છે. મંત્રીએ જોયું અને કીધું કે હા, બાજુમાં એક જંગલ છે, ત્યાં બ્રહ્મનિષ્ઠ મહાપુરુષ રહે છે. તો રાજાએ કીધું કે તો હું કાલે જ એ મહાપુરુષના શરણે જઈશ. રાજા એકલા મહાપુરુષના શરણે જવા માટે નીકળ્યા. રસ્તામાં થોડો ભોજન પ્રસાદ લીધો અને પછી આગળ જંગલમાં પહોંચ્યા. જોયું તો મહાપુરુષ વડના વૃક્ષની નીચે ધ્યાન સાધનામાં મસ્ત હતા. રાજાજી ગયા, મહાપુરુષને પ્રણામ કર્યા, દંડવત પ્રણામ કર્યા અને મહાપુરુષે પણ આંખ ખોલી રાજાને આશીર્વચન આપ્યા. અને ત્યારે રાજા મહાપુરુષને કહે છે કે મને કંઈક જ્ઞાન આપો, મને કંઈક અનુભૂતિ કરાવો. મહાપુરુષ તો બ્રહ્મનિષ્ઠ હતા. મહાપુરુષે એની આંખ પર પટ્ટી બાંધી દીધી અને કીધું કે જો તને અંદર શું દેખાય છે? રાજાએ કીધું કે મને અંદર અંતરમાં બે પહાડ દેખાય છે. એક પહાડ સુવર્ણ જડિત છે, ચમકે છે, અને બીજો પહાડ કાળો કાળો છે, જેમાંથી દુર્ગંધ આવે છે. મહાપુરુષે કીધું હવે આંખ ખોલી દે. મહાપુરુષે કીધું કે તને ખબર છે આ બે પહાડ શેના છે? રાજાએ કીધું કે ના. પહેલો પહાડ જે સુવર્ણ જડિત છે, જે ચમકે છે, એ તારા પુણ્ય કર્મો છે અને બાજુનો પહાડ જે કાળો છે એ તારા પાપ કર્મો છે. આ પુણ્ય કર્મોના બળના લીધે તું આજે રાજા બન્યો છે અને આ પુણ્ય તારું ખલાસ થઈ જશે અને ત્યારે આ પાપ કર્મોના લીધે તું નીચી ગતિમાં પણ જતો રહીશ. રાજા ગભરાઈ ગયો કે તો આનો ઉપાય શું? મહાપુરુષે કીધું કે હવે આગળ કોઈ કર્મ કરીશ નહીં, જે કર્મ કરે એ પરમાત્માની કૃપાથી થાય છે એવું માની લે અને આ પાપ કર્મો તારા દૂર થાય એના માટે કંઈક પરિશ્રમ કર. રાજાએ કીધું કે મને કંઈ ખબર નથી પડતી, તમે કહો એ પરિશ્રમ કરવા માટે હું તૈયાર છું. મહાપુરુષે કીધું કે એ કાળો પહાડ તું ખાઈ જા. રાજાએ કીધું ખાઈ જવું કેવી રીતે?
મહાપુરુષે કીધું કે હવે આ કાળો પહાડ દૂર કરવા માટે તો એક જ ઉપાય છે કે આ જગતના મનુષ્ય તારી નિંદા કરે તો આ પહાડ દૂર થાય. કેમ કે નિંદા કરશે તો આ બધું એમના માથે જશે અને આ પહાડ તારો ઓછો થઈ જશે. તો રાજાએ કીધું કે તો નિંદા ક્યારે થાય? તો મહાપુરુષે કીધું કે એક કામ કર, તારી ધર્મપત્ની છે. રાજાએ કીધું કે હા, કે બહુ અલૌકિક છે તારી પત્ની, શક્તિ સ્વરૂપા છે, તો તું એક કામ કર, તારી પત્નીના કપડાં લઈને તું રોજ તળાવે ધોવા માટે જા. રાજાએ કીધું કે હા જઉં તો કે આ ઓછો થઈ જશે પહાડ? મહાપુરુષે કીધું હા તું જા. તો તો રાજા તો એક અઠવાડિયું રાણીના કપડાં લઈને ગયો, તળાવ કિનારે બેઠો બેઠો કપડાં ધોવે એટલે બધા બોલે કે હા રાજા થઈને કે એની પત્નીના કપડાં ધોવા આવે છે, માથે તબકડું ઉચકીને શરમ આવે છે, અરે રે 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 આપણા રાજાની આવી દુર્દશા, કોકે આમ ને કોકે તેમ ને બધા કંઈકનું કંઈ કંઈનું કંઈ કંઈનું કંઈ બોલતા બોલતા જાય અને એમાં ને એમાં એમાં ને એમાં રાજાનો જે કાળો પહાડ હતો એ તો છુમ થઈ ગયો, અદ્રશ્ય જ થઈ ગયો. અને રાજાને તો આમ સારું સારું લાગ્યું, ચોખ્ખું ચોખ્ખું લાગ્યું. એટલે રાજા ગયો મહાપુરુષની પાસે અને રાજાએ કીધું કે બોલો મહાપુરુષ, મારો કાળો પહાડ કેટલો ઓછો થયો હશે? મહાપુરુષે કીધું આંખો બંધ કરી દે તું. રાજાએ તો આંખો બંધ કરીને જોયું તો કાળો પહાડ હતો જ નહીં, કાળો પહાડ જ નહોતો, એક જ પહાડ હતો. રાજા તો ખુશ થઈ ગયો. મહાપુરુષે કીધું કે બોલ શું જોયું? કે એક પહાડ છે મારા પુણ્યકર્મનો, પાપ કર્મોનો તો પહાડ છે જ નહીં. તો મહાપુરુષે કીધું કે તારી નિંદા થઈ ને એટલે એ પહાડ બળીને ભસ્મ થઈ ગયો. રાજાએ કીધું કે હા, કે તો હવે સાંભળ, આ પુણ્ય કર્મો તું તારા જીવનમાં ભોગવજે, નવા કર્મો કરતો નહીં, પાપ કર્મ તારા હાથે થશે ને એટલે તું ખૂબ જલ્દીથી મોક્ષની ઉચ્ચ સ્થિતિને પ્રાપ્ત કરી લઈશ. તો આપણે પણ જોયું હશે કે જે મહાપુરુષો હોય, સિદ્ધ પુરુષો હોય, એમના જીવનમાં પણ આવા નિંદકો હોય જ છે જે એમની નિંદા કરતા હોય છે. તો એ પણ બહુ સારું જ છે કે આપણો કાળો પહાડ ઓછો થાય, બરાબર? જેટલા પણ મહાપુરુષ થઈ ગયા, ભગવાન થઈ, બધાની નિંદા થઈ, તો એ એના માટે જ થઈ કે એમનો કાળો પહાડ ઓછો થાય અને જલ્દીથી એ ખૂબ ઉચ્ચ સ્થિતિએ પહોંચી જાય. એટલે જો આપણી નિંદા થતી હોય તો દુઃખી નહીં થવાનું, ખુશ થવાનું કે આપણો કાળો પહાડ ઓછા કરવાવાળા કેટલા બધા છે. એટલે તો મહાપુરુષોએ કીધું છે ને કે નિંદા કરવાવાળા તો આજુબાજુમાં જ રાખજો, જેથી અમારો કાળો પહાડ, અમારા જે પૂર્વના જે કંઈ પણ પાપ કર્મો છે એ દૂર થાય અને અમે જલ્દીથી ચોખ્ખા થઈએ અને ચોખ્ખા ચોખ્ખા થઈને જલ્દીથી પ્રભુ તમારી પાસે આવીએ, બરાબર? એટલે નિંદા થાય તો રાજી થવાનું, અને નિંદા થાય, વિરોધ થાય તો જ સમજવાનું કે હવે આપણે સાચા રસ્તે છીએ. જે નિંદા ના થાય, વિરોધ ના થાય તો સમજી લેવાનું કે રસ્તો બરાબર નથી, કંઈક ગડબડ તો છે જ.
એ સમજી જ લેવાનું કે તમને શાંતિથી બધા બધું ભજન કરવા દે, ધ્યાન કરવા દે, બધું કરવા, કોઈ કશું બોલે નહીં તો સમજી જ લેવાનું કંઈક ગડબડ છે, દાળમાં કંઈક કાળું છે. પણ જો વિરોધ થાય, નિંદા થાય તો સમજી લેવાનું કે બરાબર જ છે, આની નિશાની છે આ માર્ગની કે વિરોધ થાય, નિંદા થાય પછી સ્વીકારી લે. બધામાં એવું થયું, મહાપુરુષોનો જગતે પહેલા વિરોધ કર્યો, પછી નિંદા કરી અને પછી સ્વીકારી લીધું કે મહાપુરુષ કહે છે એ બરાબર છે. બધાને આવું જ થયું છે. તો આ બંને થાય એટલે સમજી લેવું કે બરાબર છે, બરાબર ને? તો મહાપુરુષોની મહિમા અલૌકિક છે, મહાપુરુષોની કૃપા અલૌકિક છે. મહાપુરુષોના વચન પર રહેવું, તે કહે એ પ્રમાણે જીવન જીવવું તે એટલું કંઈ સહેલું નથી. સમર્પણ હોય એ જીવી શકે, બાકી માયા, મમતા, આ શક્તિ, તારું મારું શરીર ભાવ જો હોય તો તમે ગુરુચરણે ટકી શકતા નથી. ગુરુચરણે ટકવા માટે સમર્પણ જોઈએ, નિષ્ઠા જોઈએ, વિશ્વાસ જોઈએ, તો જ તમે ગુરુચરણે ટકી શકો છો. તો જીવનમાં હંમેશા યાદ રાખવું કે આપણાથી કોઈ એવા કર્મો ન થાય જેની આત્મગ્લાનિ આપણને જીવનભર રહે. જીવનભર આપણને એમ થયા કરે કે મેં આ ખોટું કર્યું, મેં આ ખોટું કર્યું, એવા કર્મો કદી ન કરવા. અને હવે જે થઈ ગયું એને બદલી શકાતું નથી, તો બે હાથ જોડી આંખો બંધ કરી આજથી જ પરમાત્માને પ્રાર્થના કરીએ કે હે પરમાત્મા, હે પરમપિતા પરમાત્મા, મારું જે પણ ભૂતકાળ છે એ હું આપના ચરણ કમળમાં સમર્પિત કરું છું. હે પરમાત્મા, મારું જે ભૂતકાળ છે એ હું આપના ચરણ કમળમાં સમર્પિત કરું છું. હે પરમાત્મા, મારું જે ભૂતકાળ છે એ હું આપના ચરણ કમળમાં સમર્પિત કરું છું. આવી રીતે પ્રાર્થના કરી ભૂતકાળ પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી દો તો પરમાત્મા તમારું જીવન પ્રકાશિત કરશે. હવે જ્યારે પણ કોઈ મનુષ્ય દુઃખી થાય, એને નકારાત્મક વિચારો આવે તો એ ભૂતકાળના જ આવે છે, ભવિષ્યની તો તેને ખબર નથી. વિચારો હંમેશા ભૂતકાળના જ હોય, તો ભૂતકાળ સમર્પિત કરી દો અને પછી કદાચ તમને ભૂતકાળનો કોઈ વિચાર આવી જાય તો એ સ્મરણ કરી લો કે મેં મારું ભૂતકાળ પરમાત્માના ચરણોમાં સમર્પિત કરી દીધું છે. એટલે તમે વર્તમાનમાં રહેશો, ખુશ રહેશો અને આનંદમાં રહેશો. ભૂતકાળ પરમાત્માને સમર્પિત કરી દો અને ભવિષ્યની ચિંતા કરશો નહીં. વર્તમાનમાં ખુશ રહો, પ્રસન્ન રહો, આનંદમાં રહો, પ્રેમથી રહો, એ જ તો જીવન છે.
તો આ સત્સંગ ખૂબ ધ્યાનથી, પ્રેમથી, આનંદથી સાંભળો અને હૃદયમાં ઉતારો. આપ સર્વના હૃદયમાં બિરાજમાન પરમાત્માને પ્રણામ.
ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરા, ગુરુઃ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ.